સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ દમણ સેલવાડ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. સુરક્ષા હેતુઓને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા તેમજ દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના પાલઘર, દહાનુ, નાસિકમાંથી વલસાડ જિલ્લાની બસો તેમજ ટૂર ઓર્ગેનાઇઝરો કાશ્મીર ટૂરનું આયોજન કરતા હોય છે, તેઓને અપીલ કરાઈ છે કે પ્રવાસીઓને સુરક્ષા એ મહત્વનું અને જેથી કાશ્મીર ખીણ પ્રદેશ તરફથી જતી બસો અને ટ્રેનો રદ કરવામાં આવી છે. પ્રવાસીઓને સલામતીઓને પ્રથમ પ્રાથમિકતાઓ આપવામાં આવી છે.
વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો છે.
અન્ય જે અત્યારે જે કાશ્મીરમાં જે લોકો છે તેમજ અત્યારે જે જવાના છે તેઓને તમે શું અપીલ કરવા માંગો?
ના, અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દહાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.
આજરોજ જે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, કેટલા લોકો ભેગા થયા છે, કોના તરફથી છે અને લોકોને શું અપીલ કરવા માંગો?
વલસાડ ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મૃત્યુ થયું તેના બદલામાં શોક સભા રાખી હતી અને બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
જે કાશ્મીર જે ટૂર કરી રહ્યા છે અને અત્યારે જે ટૂરો રદ થઈ રહી છે, તો ઓર્ગેનાઇઝર અને ટ્રાવેલ્સ માલિકોને શું અપીલ કરશો?
કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને તો જોખમ લેવાનું જરૂર નહીં પડે, કારણ કે આપણે સત્તરમાં બી અનુભવ કરી ચૂક્યા છે.